ઉમરપાડાના જંગલોમાં ગાયો ચરાવવા ગયેલી અગિયાર વર્ષની બાળકી સાથે રેપ વિથ મર્ડર થયાનો મામલો, પોલીસે નરાધમ ઇસમને ઝડપી લીધો. ગત રવિવારના રોજ સુરત જિલ્લાના ઉમરપાડાના વડગામના જંગલમાં ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ નજરે ચડતા સ્થાનિકોએ ઉમરપાડા પોલીસને જાણ કરી હતી, જેને લઈને ઉમરપાડા પોલીસ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને મૃતદેહનો કબજો લઈ તપાસ કરતા મૃતક સગીરા ઉમરપાડાની હોવાનું જાણવા મળ્યું હતું. ગત તારીખ વીસના રોજ સગીરા જંગલમાં ગાયો ચરાવવા ગઈ હતી, તે દરમિયાન રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હતી, જેને લઈને પરિવારજનો શોધખોળ પણ હાથ ધરી હતી. ત્યારે ચાર દિવસ બાદ તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ઉમરપાડા તાલુકાના વડગામની સીમમાં આવેલ સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાના કમ્પાર્ટમેન્ટ નંબર અગિયારમાં આવેલ જંગલમાંથી ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો. કયા કારણોસર સગીરાનું મોત થયું એ જાણવા પોલીસે પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં સગીરાના પીઠના ભાગે નખથી ઈજા થયેલા નિશાનો મળી આવ્યા હતા, તેમજ દુષ્કર્મ કર્યા બાદ ગળું દબાવી મોત થયું હોવાનું સામે આવ્યું હતું. બનેલ ઘટનાને લઈને સુરત જિલ્લા એલસીબી, એસઓજી તેમજ ઉમરપાડા પોલીસના અધિકારીઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સત્ય હકીકત પ્રકાશમાં લાવવા માટે કાર્યવાહી હાથ ધરી હતી અને અલગ અલગ શકમંદોની પૂછપરછ હાથ ધરી હતી. તે દરમિયાન નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ગોડદા ગામના ફતેહસિંહ રમેશભાઈ વસાવા નામનો શખ્સ આજુબાજુના વિસ્તારમાં મજૂરી માટે આવ્યો હોય અને તેના શરીરે પીઠના ભાગે નખથી ઈજા થયેલા નિશાનો મળી આવતા તેની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડેલો અને તેને મૃતક સગીરા ગાયો ચરાવતી હતી. તે દરમિયાન એકલતાનો લાભ લઈ રૂમાલથી મોઢું તથા હાથ પગ બાંધી જંગલમાં ડુંગર ઉપર ઉપાડી લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. નરાધમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યા બાદ સગીરાએ પોતાના ઘરે કહી દેશે તેવું જણાવતા કોઈને આ વાતની ખબર ન પડે તે માટે નરાધમે જંગલમાં રહેલ ઝાડની છાલ વડે સગીરાનું ગળું દબાવી હત્યા કરી નાખેલ અને લાશને પાણીની કોતરમાં નાખી દીધેલ, પરંતુ પાણી ઓછું હોવાથી લાશ દેખાતી હોય જેથી શખ્સે ફરીથી સગીરાની લાશને બહાર કાઢી ડુંગર ઉપર લઈ જઈને ત્યાં ફરીવાર સગીરાના મૃતદેહ સાથે દુષ્કર્મ કરેલ અને ત્યારબાદ લાશને જંગલમાં ફેંકી ભાગી ગયો હતો. હાલ પોલીસે આ નરાધમ શખ્સને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવસખોર ઇસમ વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.
જૂનના દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર અગિયાર કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક બાર વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ અને પાંચથી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેત મજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું સાગબારા નર્મદાનો રહેવાસી છે, એણે વીસમી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદાને દાદીને જણાવવાની વાત કરતા આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો છોતેરની વિવિધ કલમો, ત્રણસો બેતાલીસ, બસો એક તથા પોક્સોની કલમ ચાર છ દસ હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે.